વાલીને જાણ સારું. તો આવા ફરજિયાત મરજિયાત વિષયો પ્રાઇમરીમાં સેલ્ફ ફાઇનાન્સ સંસ્થાઓમાં આવા ઘણા બધા હોય છે. એના માટે આ પત્રક બનાવવું ખૂબ જ જરૂર છે. તમે ગમે તેને અડધા કરી શકો, ગમે તે વિષય મરજિયાત બનાવી શકો. આ કુલ ગુણની પહેલાં માહિતી થઈ, કુલ ગુણ નિર્ણય થયા પછી જ આગળ થાય. હવે માર્ક્સ એન્ટ્રી અહીંયા, હવે અહીંયા તમે સાત વિષય કર્યા તો અહીંયા સાત વિષયના જ કુલ ગુણ બતાવશે. અહીંયા બાળકના રચનાત્મકના જે માર્ક્સ આવ્યા હોય એ લખી દો, પ્રથમ સત્રના લેખિતના જે માર્ક્સ આવ્યા હોય એ લખી દો. માની લો કે આપણે એક બાળકના ભરીશું, જો વધુ લખશો તો લાલ અક્ષર થઈ જશે. તો અહીંયા તમે જેવા માર્ક્સ લખતા એની સાથે પ્રથમ સત્રનું ટોટલ થઈ ગયું, બીજા સત્રનું ટોટલ થઈ ગયું. એના બસોમાંથી કુલ ગુણ કેટલા? એકસો વીસ એકવીસ થઈ ગયા અને એનો ગ્રેડ પણ નીકળી ગયો. હવે અહીંયા આપણે આગળ જોતા જોતા જઈશું તો તમે જોશો ઉપર વિષય લખેલા દેખાય છે. છઠ્ઠો વિષય વ્યક્તિત્વ વિકાસ. ખાસ કરીને વ્યક્તિત્વ વિકાસ મારું સલાહ સૂચન એ રહેશે કે છેલ્લો લખો, પણ અત્યારે એક ઉદાહરણ સ્વરૂપે આપણે છેલ્લો એક કોમ્પ્યુટર વધારાનો લખ્યો. તો અહીંયા તમે જુઓ છો ધોરણ લખેલું છે, વિષય લખેલું છે, માર્ક્સ એન્ટ્રી અહીંયા કરો. હવે જે વિષય નથી લખ્યો તે ખાનું ખાલી હશે, તો એનો મતલબ કે હવે કોઈ લખવાનું નથી, એના કોઈ કુલ ગુણ નથી. તમે જુઓ જ્યારે આગળલામાં તમે જુઓ કલમે આપણે સૌથી પહેલાં જે કુલ ગુણ સેટ કર્યા, અહીંયા આપણે કુલ ગુણ સેટ કર્યા, કોમ્પ્યુટરમાં આપણે કાઢી નાખ્યા હતા, પ્રથમ સત્રમાં કાઢી નાખ્યા હતા અને બીજા સત્રમાં સો ગુણ કર્યા હતા. તો અહીંયા પણ તમે જુઓ કોમ્પ્યુટરમાં કેવું થયું દ્વિતીય સત્ર. તો હવે તમે દ્વિતીય સત્રમાં સો ગુણ એડ કર્યા છે તો એન્ટ્રી અહીંયા કરવી. પછી એવું ના થાય તમે કુલ ગુણ અહીંયા સેટ કર્યા છે ને એન્ટ્રી અહીંયા કરો. આ જેનામાં કુલ ગુણ હોય એમાં જ એન્ટ્રી કરવી, એ તો એક સ્વાભાવિક એક જનરલ નિયમ છે ને એ ગ્રેડ બને જાય છે. હવે નથી તો આવું જબરજસ્ત. અને ક્યારે કોઈ સ્કૂલને ગમે તેવી સેલ્ફ ફાઇનાન્સ સંસ્થા હોય, વધારાના વિષયો ચલાવતી હોય તો પણ ખૂટે નહીં તેવા કુલ બાર વિષયોને ધ્યાનમાં રાખીને જબરજસ્ત પ્રાઇમરીમાં મહેનત કરવાની છે. બાર વિષયોને સમાવી શકાય એવું સોફ્ટવેર બનાવ્યું છે. તો આ થઈ વાત માર્ક્સ એન્ટ્રીની. માર્ક્સ એન્ટ્રી કરતાની સાથે જ હવે માર્કશીટના કામ શરૂ થઈ ગયા. ફર્સ્ટ એક્ઝામ જ્યારે પ્રથમ સત્રની જ્યારે માર્ક્સ એન્ટ્રી પ્રથમ સત્ર હોય તો પ્રથમ સત્રના દરેક વિષયમાં માર્ક્સ એન્ટ્રી કરી આવવાની. પ્રથમ સત્રમાં દાખલા તરીકે હિન્દી આવ્યું તો એના હિન્દીના સાહેબ આવશે, ઊભા એન્ટ્રી કરવી તમને સરળ પડશે. જે પણ માર્ક્સ હોય એ આ રીતે એન્ટ્રી એન્ટ્રી કરતું જવાનું, જે પણ હોતું હોય. પછી લેખિતમાં જ્યારે પરીક્ષા લેવાય તો એના પણ જે બાળકે મેળવ્યા હોય લઈ લેવાનું, ઇન્ટરનલના જે પણ બાળકે મેળવ્યા હોય એ લખી દેવાના. તો પ્રથમ સત્ર તો પ્રથમ સત્ર તમને લાગે કે મારે બાળકને જાણ સારું પ્રથમ સત્રની માર્કશીટ આપવી છે તો પ્રથમ સત્રની માર્કશીટ તૈયાર. આપણે બીજા વિષયના માર્ક્સ એડ કર્યા તો એ આવી ગયા. તમે જુઓ ખાલી આપણે તો માર્ક્સ જ એન્ટ્રી કરે છે પણ ફર્સ્ટ ક્લાસ માર્કશીટ બની ગઈ. કાગળના બચાવ સ્વરૂપે એક કાગળમાં, એક લીગલ કાગળમાં બે આવશે, બાજુમાં કોઈ પેજ સેટિંગ કરવાનું નથી. સ્કૂલનું નામ, સરનામું, સત્રનું નામ, વિદ્યાર્થીનું નામ, ધોરણ, જીઆર નંબર, બેઠક નંબર, વિષયોના નામ આવી ગયા, કુલ ગુણ આવી ગયા. પ્રથમ સત્રના સો ગુણ જ હોય બધા. ઓછામાં ઓછા કેટલા આવવા જોઈએ, મેળવેલ ગુણ, એનો ગ્રેડ, કેટલા ટકાએ કેટલો ગ્રેડ થાય એ માહિતી, પાસ નપાસ, શું રિઝલ્ટ આવ્યું, બધી જ માહિતી આવી ગઈ. તમે જુઓ, અને અહીંયા સ્પષ્ટતા પણ આવી ગઈ. તો એક પેજમાં બે પ્રિન્ટ કાઢી શકાય. તો ફર્સ્ટ પેજમાં એ પણ, પ્રથમ સત્રમાં એ પણ જો વાલીને જાનસૂર આપવામાં આવે તો શાળાનું ગૌરવ વધે. એના બીજા વિદ્યાર્થીની કોઈ માહિતી જોઈતી હોય, બીજી કોઈ માર્કશીટ, તો અહીંયા પેજ નંબર બે કરતો બીજા બે વિદ્યાર્થીઓ અહીંયા એના અહીંયા સેટ થઈ જશે. ત્રીજો નંબર ગુજરાતીમાં આપણે લખ્યો હતો તો એ પણ તમે જોઈ શકો, ગુજરાતી સારા ભાષા સપોર્ટ કરે છે. ત્રીજો વિદ્યાર્થી અહીંયા આવી ગયો. ચોથો વિદ્યાર્થી આપણે લખ્યો નથી એટલે not applicable આવે છે, અહીંયા આવી ગયો. તો આ રીતે તમારા જેટલા બાળકો એની પ્રિન્ટ પ્રિન્ટ પ્રિવ્યૂ જોઈ જોઈને પ્રિન્ટ કાઢી શકો છો. એનાથી આગળ.